કેવું પડે જો ને,
ચાલો મિત્રો, કેવો વરસાદ આવે છે જો આજ પવન સાથે
જોરદાર વરસાદ આવે.
જોરદાર વરસાદ આવે છે આજ.
આબ ફાટી ગયું.
ફાટી ગયું,
આમ દેખાય ને, આમ આબ ફાટી ગયું, એવો આબ ફાટી ગયું.
આ ફાટી ગયું.
પાણી આબ ફાટી ગયું.
પડામાં પાણી ભરાવા મીન્યા છે હવે.
ધોધમાર વરસાદ પડે.
હા, આમ જો કેવો વરસાદ પડે છે. તો તમારે વરસાદ હોય તો મારા વિડીયોમાં લાઈક કોમેન્ટ કરજો. હજી માર્ગમાં પાણી નથી આવ્યું, આવું આવું થાય છે,
કાંઈ દેખાતું નહીં એવો.
કાંઈ દેખાતું નથી ને એવો વરસાદ પડે છે. જો આમ ખરેખર વરસાદ પડે છે બધી કોઈ. જો
જોરદાર વરસાદ પડે જો, પાટલા ભરીને પાણી હાલ્યો જાય છે. આમ જો દંડોરા ને બંદોરા, ધોધમાર વરસાદ પડે.
દંડુડા પડે દેખાતા.
કાંઈ દેખાતું નથી, કાંઈ દેખાતું નથી.
કેવો વરસાદ આવી ગયો છે જો, જોરદાર પાણી જાય છે અમારે માર્ગમાં. આજે સારો વરસાદ આવી ગયો છે. જો કેટલું પાણી હેલું જાય છે માર્ગમાં. હજી વરસાદ ચાલુ જ છે. જો અમારે પડામાં પણ પાણી ભરાઈ ગયા છે, ફૂલ પાણી પડે છે. જો ખખડિયા પડે છે મોટા. જો ટાંકી પણ છલકાઈ ગઈ, ડોલ બધું પાણી પાણી થઈ ગયું. પડામાં તે પાણી ભરાઈ ગયા છે ઠેઠ સુધી, શેઢા સુધી. તો આપણે આવો વરસાદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહીજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો કેવો વરસાદ છે, જો બધે પાણી પાણી ભરાઈ ગયા. જો ખખડિયા પડે છે મોટા. હજી તો ખાલી શરૂઆત થઈ છે વરસાદની આજે.